આ જગ જાહેર થશે. તો રાત્રે પોલીસનો બળ ઉપયોગ કરાવડાવી અને એ સભાનું, મતલબ કે જે ભગવાન શ્રી રામનું નામ લેતા હતા ત્યાંથી એમને ઢહડીને ગાડીમાં લઈ ગયા. બે દિવસ પછી હળદળમાં સભા માટે પરવાનગી માંગી તો પરવાનગી ન આપી. અને પછી જે કામ કર્યું પોલીસે અને જે ભાજપે કરાવડાવ્યું એ ગુજરાતની જનતાએ જોયું. પછી જ્યારે સુદામડા ખાતે એવું કહેવામાં આવ્યું કે ગુજરાતના ખેડૂતો માટે મહાપંચાયતનું આયોજન થાય છે અને પચાસ હજારથી વધારે ખેડૂતો ભેગા થયા ને, તો આ ભાજપના પેટમાં તેલ રેડાયું. એને ખબર પડી, જેમ હમણાં એક વડીલે આપણને કીધું કે સત્યાવીસ તો હજી બહુ દૂર છે, એની પહેલા જ કામ કાઢી નાખવું છે, એટલે કે આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકામાં જ ફેરવી નાખવાનું છે. એ એને ખબર પડી ગઈ છે. એટલે છેલ્લા બે દિવસથી ગુજરાતના દરેક મીડિયામાં ને દરેક જેટલી પણ સરકારી તંત્ર છે ત્યાં એક જ વાત ચલાવે છે કે ખેડૂતોના રાહત માટે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું, દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું, દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું. પણ એમને એ ખબર નથી કે ખેડૂત સમજુ છે કે વીઘા વેચી લે છે, એને ખબર પડે કે વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયા આવે, આમાં અમારા પશુનો ભૂકોય ન થાય. તારા પાંત્રીસો દસ હજાર કરોડની વાતો કરો છો ને, એ હવે ખેડૂત સમજણમાં થઈ ગયા છે. પ્રશ્ન એ છે કે એકતાનો મૂળ મુદ્દો જે છે એ એકતાનો છે. કોઈ પણ નેતા અહીંયા સ્ટેજ ઉપર જેટલા પણ નેતાઓ બેઠા છે, આ નેતાઓ એ કોઈ કોમના નેતા નથી, આ નેતા કામના નેતા છે. અને જેથી ગુજરાતની જનતા, જેથી ગુજરાતની ભારતની જનતા ઓળખતી થઈ જશે કે આ નેતા કોઈ કોમના નહીં પણ કામના છે, સાહેબ સત્તા પરિવર્તન થશે અને જે સપનું આપણે ગુજરાતને સમૃદ્ધ બનાવવા માટેનું જોયું છે એ આપણી હયાતીમાં આપણે જોઈને જશું. ખાલી બસ નાનકડો એક શબ્દ ફેરફાર કરવાનો છે કે નેતા કોમનો નહીં, નેતા કામનો હોય. હેમંતભાઈ સોળ કિલોમીટર હાલતા હોય ને બત્રીસ કરોડના રોડ મંજૂર થતા હોય તો બીજા ભાજપના એકસો ને બાસઠ ધારાસભ્ય છે એના વિસ્તારમાં રોડ ખરાબ નથી ભાઈ? અરે હાલવાનું તો દૂરની વાત છે, એક મોઢામાંથી શબ્દ બોલવા તૈયાર નથી. અને બીજું કે આપણે વારે ઘડીએ વાત કરીએ છીએ કે ખેડૂત બરબાદ થઈ ગયા, ખેડૂત જીવા જેવા નથી રહ્યા, ખેડૂત આત્મહત્યા કરવા મજબૂર બન્યા છે, પણ એને સિસ્ટમ એવી ડેવલપ કરી છે. હું ખેડૂતનો દીકરો છું, મારા બાપાએ પેટે પાટા બાંધીને મને ભણાવ્યો. આજે ભણ્યા તો મારા ઘરમાંથી ગરીબી દૂર થઈ. હવે બધા ભણવા માટે મને મારા બાપાએ આજથી બાવીસ વર્ષ પહેલા ગાંધીનગર મોકલેલા, બધા નથી મોકલી શકતા. મારા દાદાના સમયમાં અમારા ગામમાં દીકરીઓ હાથ ધોરણ નહોતી ભણી શકતી, કેમ કે સ્કૂલ જ નહોતી. મારા બાપાના સમયમાં નહોતું, અને આજે મારી બેને હાથ જ ધોરણ ભણી શકી છે, કેમ કે આજે મારા ગામમાં આઠમું નથી. આ ગુજરાતમાં બધી જગ્યાએ આ હાલત છે.
આઝાદીના અઠ્યોતેર વર્ષ પછી ખેડૂતનો દીકરો દીકરી ભણીને સક્ષમ થાય, એના ઘરમાંથી ગરીબી દૂર થાય, એના માટે શાળાનો રસ્તો બંધ કરી દીધો. સરકારી શાળાઓ પાંચ હજારથી વધારે બંધ કરી છે. પછી આપણા ઘરમાં નાની મોટી કઈ માંદગી આવે તો પ્રાઇવેટ દવાખાના સિવાય કોઈ વિકલ્પ નથી. એક નાનકડું ગામ હોય ત્યાં પાંચ પ્રાઇવેટ દવાખાના હોય તો ત્યાં એક સરકારી સારું દવાખાનું કેમ ના હોય ભાઈ? જો દવાખાના ન હાલતા હોય તો ઓલા પાંચ ડોક્ટર બિચારા ત્યાં શું કરવા દવાખાનું ખોલીને બેઠા છે? પણ એ સરકારી દવાખાનું ખોલવાનો એનો ઈરાદો નથી. કેમ કે જો ઈરાદો હોય તો અત્યાર સુધી બની ગયું હોય. એટલે શિક્ષણનું પૂરું કર્યું, સ્વાસ્થ્યનું પૂરું કર્યું. છોકરો માંડ મહેનત કરીને ભણે તો સરકારી નોકરીનો કોઈ વિકલ્પ નથી રહેવા દીધો. પ્રાઇવેટ નોકરીમાં એક ઢોરની જેમ માણસને અત્યારે કેદ કરીને રાખવામાં આવે છે. આ દરેક પરિસ્થિતિનો એક વિકલ્પ, એક જવાબ છે, તમારો મત અને તમારી એકતા.